ચાલો બાળ મિત્રો, આજે આપણે બારાક્ષરી બોલતા શીખીશું. શું તમે મારી સાથે બોલશો?
હા.
તો ચાલો આપણે શીખીએ. ગને કઈ નહીં ગ,
ગાને કાઈ નાઈ ગા,
ગને કાનો ગા,
ગને ગાનો ગા,
ગને રસ્વઈ ગી,
ગને રસોઈ ગી,
ગને દીર્ઘઈ ગી,
ગને દીર્ઘ ઈ,
ગને રસ્વા વાળું ગુ,
ગને રસવાવાળું ગુ,
ગને દીર્ઘા વાળું ગુ,
ગને દીર્ઘાવાળું ગુ,
ગને એક માત્ર ગે,
ગને એક માત્ર ગે,
ગને બે માત્રા ગઈ,
ગને બે માત્ર ગઈ,
ગને કાનો માતર ગો,
ગને કાનો માત્ર ગો,
ગને કાનો બે માતર ગૌ,
ગને કાનો બે માત્ર ગૌ,
ગને માથે મીંડું ગમ,
ગને માથે મીંડું ગમ,
ગને વિસર્ગે ગહ.
ગને વિસર્ગે ગહ.
છે. મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે દરરોજ તમારા બાળકોને વાંચતા લખતા શીખવાડીશું.